Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર માકડો ગોરિયો બળદ આવેલ છે, જે મિત્રો માત્ર સિંગલ બળદ છે અને મિત્રો, આ બળદ સાવ ઓછી કિંમતમાં અને સાવ સોજો બળદ છે, તે વેચવાનો છે ભરતભાઈને તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર, આ બળદની કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ એક બળદ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે બળદની, તો મિત્રો, આ બળદ ભરતભાઈને વેચવાનો છે અને મિત્રો, સાવ સોજો બળદ છે એવું ભરતભાઈનું કહેવાનું છે. બળદમાં કોઈ પણ જાતની એબ નથી, સાવ સોજો બળદ છે અને મિત્રો, બળદ એકદમ ચાલુ જ છે, રનિંગમાં જ છે. મિત્રો, બળદ કોઈ પણ બાંધેલો નથી. મિત્રો, બળદ હાલે જ છે દરરોજ. તો મિત્રો, આ બળદ ભરતભાઈને વેચવાનો છે અને સાવ ઓછી કિંમતમાં. તો મિત્રો, આ બળદની કિંમત આપણે જાણીએ આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે બળદના માલિકની, તો માલિકનું નામ ભરત ભાઈ છે અને મિત્રો, ભરતભાઈ આ બળદની કિંમત રાખેલી છે 13,000 રૂપિયા. માત્ર બળદની કિંમત રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99787 77165. ભરતભાઈનો મોબાઈલ નંબર છે. 13,000 રૂપિયા બળદની કિંમત રાખેલી છે અને મિત્રો, આ બળદ તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો મિત્રો, તાલુકો જસદણ, મિત્રો, ગામ કડુકા, કડુકા ગામ જોવા મળશે. નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ બળદ લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.